પકડાયા છે. અગનજ્વાળાથી બચવા લોકો વોટર પાર્કનો સહારો લઈ રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો વોટર પાર્કની મજા માણવા પહોંચ્યા. વેકેશન હોવાથી વોટર પાર્ક સ્નોફોલમાં લોકોનો ધસારો જોવા મળ્યો. ચુમ્માળીસ ડિગ્રી તાપમાન વચ્ચે લોકોના પાણીમાં ધુબાકા સામે આવ્યા.
ગરમી છે પણ પાણી એટલું ઠંડુ છે કે બહુ જ મજા આવે છે. અમે બરોડાથી આવ્યા છીએ. બરોડાથી જ્યારે આવતા હતા ત્યારે એવું થતું હતું કે બહુ જ ગરમી છે તો નથી જવું, પણ પાણી એટલું ઠંડુ છે અને બહુ જ મજા આવે છે. રાઇડ્સ પણ એટલી બધી છે કે નાના મોટા બધા જ કરી શકે છે અને પાણીમાંથી નીકળવાનું મન જ નથી થાય એવું. અને એટલી બધી રાઇડ્સ છે, પ્લસ એટલી બધી બીજી બી એક્સ્ટ્રા ફેસિલિટીઝ છે કે જે અહીંયા આવવા જેવું છે અને વેકેશન એન્જોય કરવા જેવું છે. તો પ્લીઝ બધા આવો અને અહીંયા એન્જોય કરો.
જો દૂર ના જવું હોય તો નજીકમાં જ ગાંધીનગરથી માત્ર છવ્વીસ કિલોમીટર દૂર આટલો સરસ વોટર પાર્ક છે. ઠંડુ ઠંડુ પાણી છે, એવી મજા આવે છે, એટલી સરસ રાઇડ્સ છે અને મજાની રાઇડ્સ છે અને બહુ મજા આવે છે. ફેમિલી સાથે એકદમ પિકનિક મસ્ત થઈ જાય એવો સરસ વોટર પાર્ક છે.
આપણો વોટર પાર્ક ખૂબ મોટો છે, સાત હજારની કેપેસિટીવાળો વોટર પાર્ક છે, એટલે ભીડ વધી નથી ગઈ. પરંતુ સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્ક એક અદ્ભુત, અદ્વિતીય અને અલૌકિક વોટર પાર્ક છે. પાણી સાથેની મસ્તી એટલે સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્ક. સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્કમાં સેવન વન્ડર્સ છે, સાત અજાયબી, એટલે snowfall, longest water ride of the world, Mississippi, thrilling fog, આ ટાઈપની સાત અજાયબીના લીધે આપણને નેશનલ અને ઇન્ટરનેશનલ એવોર્ડ મળ્યો છે.
તો મહેસાણામાં પણ ગરમીથી